Start recording.
આજે મારે દિલથી તમારી સાથે એક વાત શેર કરવી છે. પ્રાર્થના છે ને, એ ખરેખર એનામાં જે તાકાત છે ને, એ કદાચ ડૉક્ટર પાસે પણ ટૂંકી પડે. દિલથી કરેલી પ્રાર્થના દિલ સુધી પહોંચી જાય છે. એ મેં સાબિત કર્યું છે દોસ્ત, એટલે હું તમારી સાથે આટલું દિલથી શેર કરી શકું છું. એક વખત એક બેનને સ્કૂલમાં એડમિશન લેવું હતું અને રાઉન્ડ પૂરા થઈ ગયા હતા. એડમિશન પ્રક્રિયા બંધ થઈ ગઈ હતી અને માત્ર શુદ્ધ ભાવે બે હાથ જોડીને કરેલી પ્રાર્થનાથી આજે એ બેન પોતાની જે કોલેજમાં એને એડમિશન લેવું હતું ત્યાં જ અભ્યાસ કરી રહ્યા છે. એક બેનનું બાયપાસ સર્જરી થયું અને બાયપાસ સર્જરી થયા પછી એના કોઈ જ સમાચાર ન હતા, પરંતુ દિલથી કરેલી પ્રાર્થનાથી ઈશ્વરે અમારા સુધી એ સમાચાર પહોંચાડ્યા અને અમને પણ ખ્યાલ આવ્યો. અને એમાંય સમૂહ પ્રાર્થનાનું બળ, એની તો કલ્પના જ અનોખી છે. દોસ્તો, આપણે એ ભૂલી જઈએ છીએ કે શરીરને હેલ્ધી રાખવા માટે, લાંબો સમય ટકી રહે એના માટે આપણે હેલ્ધી ન્યુટ્રિશનની જરૂર પડે છે. એ જ રીતે આપણા મનને મજબૂત બનાવવા માટે, એને પણ હેલ્ધી રાખવા માટે તો આપણે ખોરાક આપવો જ પડે છે અને એ ખોરાક છે પ્રાર્થના. પ્રાર્થના આત્માનો ખોરાક છે. આપણે સાંભળીએ છીએ, વાંચીએ છીએ, પણ સમજી નથી શકતા. કોઈ પણ પરિસ્થિતિ આવે ત્યારે આપણી ધીરજ ખૂટી જાય છે. હંમેશા શ્રદ્ધા અને ધીરજથી પ્રાર્થના કરો, ચોક્કસથી તમને પણ પ્રાર્થનાનું ફળ મળશે, મળશે ને મળશે. માત્ર શુદ્ધ ભાવ રાખજો, શુદ્ધ હૃદયથી પ્રાર્થના કરજો. થશે કે નહીં થાય, શું થશે, આવા વિચાર પણ ન કરતા. તમે જે પણ ઈષ્ટદેવને માનો છો ને, એની દિલથી પ્રાર્થના કરજો. પથ્થરમાં પણ ઈશ્વર છે, પણ ક્યારે? જો તમારામાં શ્રદ્ધા હશે તો. બાકી સાક્ષાત મૂર્તિમાં પણ તમને શ્રદ્ધા દેખાશે નહીં. માટે હંમેશા પૂરી શ્રદ્ધાથી પ્રાર્થના કરો અને સ્વસ્થ રહો, મસ્ત રહો, વ્યસ્ત રહો.